હે હાજી જો ત્રણ દિવસથી સરપંચને ફોન કરું છું શું નામ છે તમારું સરપંચ કદા હે સરપંચ બંધ કરવાનો થેલીમાં ભરો दारू થેલીમાં ભરો વીડિયો વાયરલ કરી નાખીસ ભરો થેલીમાં આ શું કરો છો પીવો છો પીવો છો પીવો છો દારૂ પીવો પીવો એ તું બેન કોલા કાંચ કરે કે આ કા કે સવારના 5 વાગ્યા છે કોણ કક કર્યો હે મે કક કર્યો હે મે કક કર્યો આ રીતે બેઠાયો ને તે આ શું કર્યું છે આ આ શું છે તમાર રીતે બેઠા છો આ તમાર રીત છે તમાર રીત છે આ આંગણવાડી છે અહીં આંગણવાડી આ રહી આંગણવાડી તમારા લીધે આંગણવાડી બંધ છે ના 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 છોકરા અહીં 2 કિલોમીટર આંગણવાડીમાં જાય રહ્યા

ભુજના જુરાધામની સંગીતા મહેશ્વરી દારૂ સામે રણચંડી બની પરંતુ પોલીસ હજુ તેની ફરિયાદ લેવા તૈયાર નથી આંગણવાડીની સામે જ ખુલ્યા વેચાતા દારૂ અને દારૂડિયાનો વિડીયો બનાવી કાયદાનું ભાન કરાવવા માંગતી યુવતીને સુરૂપા જાડેજા અને પરિવારે ધાકધમકી આપી ડરાવવાની કરી કોશિશ સંગીતા બપોરે ત્રણ વાગ્યાથી માધાપર પોલીસ સ્ટેશને ન્યાય મળે તે માટે ફરિયાદ કરવા પહોંચી જેમાં કોંગ્રેસના મહિલા નેતાઓ પણ જોડાયા હતા મારું નામ સંગીતાબેન રાજેશ મહેશ્વરી હું જુરા ગામની રહેવાસી છું મારા ગામમાં ફૂલ દારૂ વેચાય છે ખુલ્લે આમ અડ્ડા છે ને બધા જોવે લેડીસો નાના બાળકો જોવે એમ માણસો દારૂ પીવે ને દારૂ પીને હાલે જાય તો મેં આ બધું જોઈને અમારા ગામના સરપંચને ત્રણ દિવસથી જાણ કરેલી કે ભાઈ આ આ રીતે આપણા ગામમાં દારૂ વેચાય છે તમે ગામના સરપંચ છો શું તમને જાણ નથી તમારે આ વસ્તુનો નિર્ણય ન લેવો જોઈએ તમે ગામના આગેવાન છો તો પહેલો અધિકાર તમારો બને છે તો સરપંચે પહેલાં તો મને કીધું કે હા આપણે કરીએ છીએ કંઈક પણ એક ફોન કટ થયો પછી દસ ફોન કર્યા કર્યા સિવાય કર્યા તોય પણ એમને મને કાંઈ રિસ્પોન્સ આપ્યો નહીં મારો ફોન ના ઉપાડ્યો પછી મેં નિર્ણય લીધો કે હવે જે કરીશ હું પોતે જ કરીશ એમ કરીને હું દસ દિવસથી જોતી હતી ને આમ તપાસ કરતી હતી કે ક્યાં દારૂ વેચાય છે ક્યાં જાય છે ક્યાં વધારે માલ છે કેવા ટાણે આવે છે એવી રીતે મેં બધી તપાસ કરી ને પછી આજે આજ એક તારીખના વહેલા પાંચ વાગે હું જોવા ગયેલ ને ત્યાં દારૂનો જથ્થો મેં જોઈ લીધેલ ને હું પછી ત્યાં પહોંચી ગયેલ વીડિયો ઉતારેલ ને ની કોથળીઓ ત્યાં દારૂવાળા ભીધા પીવાવાળા બેઠા વેચવાવાળા બેઠેલ ને દારૂની જે બાચકા હતા એ મેં નીચે નીચે ને એક એક બાચકામાં ત્રીસ ત્રીસ દારૂની અડધા અડધા લિટરની દારૂની થેલીઓના જથ્થો એવા અમે દારૂ પકડી ને એ લોકોને કીધું કે ભાઈ તમારે દારૂ બંધ કરવાનો છે કે નથી કરવાનો તો સામે મને ધમકી આપી કે બેન અમે દારૂ નહીં બંધ કરીએ તમારાથી થાય કરી લ્યો પછી હું ત્યાંથી દારૂનો જથ્થો લઈ ને ઘરે ગયેલ ઘરે જઈને પછી એક વાગે હું પરત કપડાં ધોવા ગયેલ

કે હું જ્યાં પણ દારૂ વેચા છે અહીંયા પહોંચી જઈશ ને રેડ કરીશ તો મને કીધું કે તમને જાનથી તું દારૂ બંધ કરવા આવીશ તને જાનથી મારીને દફનાવી દેશું કોઈને ખબર પણ નઈ પડે મારો દીકરો રડતો હતો તો મારા દીકરાને કે કે આની બંધ કરાવ તારા દીકરાને ન કે એની નાડી કાપી નાખશું ને મને કીધું કે તને જાનથી મારી નાખશું કોણ તું દારૂ બંધ કરવાની કોણ છે અમે ખુલ્લે આમ દારૂ વેચશું હવે આ વર્તન કેટલું યોગ્ય છે મને ઢસડી ધક્કા મારીને માર્યું ઘરમાં લઈ જઈ હવે લેડીસો અને પુરુષો બધા ભેગ એના ઘરના 17 વર્ષની છોકરીને લઈ ને 75 વર્ષના દોશી સુધી બધાએ બધાએ આવું મારા સાથે આ વર્તન કર્યું આ કેટલું યોગ્ય છે તો હું પોલીસને એમ કહેવા માંગુ છું કે શું એ જોતી નથી મે આના પૂર્વ પણ મે કેસ કરેલો છે જાતિવાદને લઈને એ જ લોકો હતા જે દારૂ વેચે છે એમની જ લેડીઝ હતી મને જાતિવાદને લઈને આક્ષેપ બોલેલી હતી એના વિશે પણ મે કેસ કર્યો તો પણ પોલીસવાળા એ કોઈ એક્શન લીધું નથી ને જો મને ન્યાય નહી મળે આજે હું માધા પર પોલીસ સ્ટેશનને 3 3 વાગ્યાને આવીલી છું માધાપર પોલીસ સ્ટેશને ઊભી છું મને ન્યાય નહીં મળે તો મેં નક્કી કરી લીધું છે કે આટલું મને આ માનસિક ત્રાસ આપ્યો છે ને હું માનસિક ડિપ્રેશનમાં છું મને ન્યાય નહીં મળે તો મેં નક્કી કરી લીધું છે કે હું સુસાઇડ કરી લઈશ ને એના જવાબદાર જાડેજા આ બધા જે શરુબા જાડેજા ને આ કાન્તી જાડેજા ને એ બધા એના જવાબદાર રહેશે

અને કચ્છના પોલીસ સ્ટેશનોમાં ચોસઠ હજાર એકસો ત્રેવીસ અરજીઓ એવી પડી છે કે જે મહિલાઓ કરી છે કે સાહેબ અમારા ગામમાં દારૂ વેચાય છે ને આ અરજીઓમાં સૌથી વધારે માથા પ્રમાણ છે ત્યારે અહીંયાના પીઆઈ ઝાલા સાહેબને વિનંતી છે કે તે પોતાના વિસ્તારના ડિવિઝનમાં નીકળે અને જુએ કે કેટલું દારૂ વેચાય છે અને બંધ કરે માત્ર પીઆઈ ચેમ્બરમાંથી હા પાડી દેવાથી કે ફરિયાદો નોંધવાથી કંઈ નહીં થાય નહીતર અમે આ મહિલા સાથે છીએ અને સમગ્ર પશ્ચિમ પોલીસ વિભાગની જેટલી કચેરીઓ છે જ્યાં જ્યાં દારૂ વેચાય છે

અને આ અધિકારીને ફોન આપ્યા બાદ કદાચ પીઆઈ જાલાએ હજી સુધી પણ કોઈ કાર્યવાહી નથી કરી એટલે આ મહિલાએ પોતાના આટલા નાના બાળક માટે 3 વાગે છે અહીંયા પોલીસ સ્ટેશનમાં કરે છે જ્યારે જાગૃત મહિલાઓ પોલીસ સ્ટેશન પહોંચી છે ત્યારે પીઆઈ હવે ફરિયાદ લેવાની માત્ર હા પાડી છે પણ આ ફરિયાદ કેટલી મજબૂત બનશે અને આ મહિલા ઉપર આગળ પણ જાતિ તો ગુનો આજ પરિવારે કર્યો તો અને એમણે દાખલ કરેલો છે તો પોલીસે એ પણ કાર્યવાહી નથી કરી તો માનનીય પીઆઈને વિનંતી છે કે આ મહિલાનો જે આગળનો ગુનો છે જે એમની ફરિયાદ છે એને પણ ધ્યાન માં લેવામાં આવે અને જે આરોપીઓ લોકો છે એને પણ તાત્કાલિક ગુનો દાખલ કરીને ધરપકડ કરવામાં આવે તેવી અમારી માંગ છે